તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો આજે ધૂળેટીનો દિવસ છે અને આખા ગુજરાતની અંદર ધૂળેટી રામધૂમથી ઉજવવામાં આવે છે. તો એક ગામ એવો છે કે ત્યાં ખુલ્લે આમ ધૂળેટી રમે છે. તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ધૂળેટીનો દિવસ છે. ગામો ગામને આખા ગુજરાતની અંદર ધૂળેટી રામધૂમથી ઉજવવામાં આવે છે અને કલર પણ માથે નાખે છે અને ઘણા લોકો ઓઇલથી પણ રમતા હોય છે દોસ્તો. તો શું દોસ્તો, તમે ધૂળેટી રમ્યા છો તો શેનથી રમ્યા છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એક ગામ છે, એમાં ખુલ્લે આમ ધૂળેટી રમે છે દોસ્તો. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો એ ગામનું નામ છે રાજસ્થાનની અંદર એમ કહેવાય છે કે ધૂળેટી બહુ વર્ષો પહેલેથી રમતા આવે છે અને બહુ મસ્ત ઉજવવામાં આવે છે અને ખુલ્લે આમ ધૂળેટી રમી રહ્યા છે દોસ્તો. તો હાલ તમે જોઈ શકો છો, ઘણા લોકો રંગથી રમતા હોય છે, ઘણા લોકો ઓઇલથી રમતા હોય છે, ઘણા લોકો ગાયના ગોબરથી પણ રમી શકતા. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ધૂળેટીની અંદર ગામડાની અંદર એમ કહેવાય છે કે ઘણા ઓઇલથી પણ રમતા હોય છે અને ઘણા એમ કહેવાય છે ગાયના ગોબરથી પણ રમતા હોય છે. તો હાલ તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા લોકો તો ઓઇલથી પણ રમતા હોય છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજસ્થાનની અંદર ખુલ્લે આમ નાનેથી મોટા લગી ખુલ્લે આમ ધૂળેટી રમતા હોય છે. તો આજે ધૂળેટીનો દિવસ છે, તો હેપી ધૂળેટી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો શું તમે ધૂળેટી રમ્યા છો કે નથી રમ્યા, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો આ તો આજનો વીડિયો. વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. હેપી ધૂળેટી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.